મોર્નિંગ ગાય, જય માતાજી, જય ગિરનારી. મારા નવા vlog માં તમારું સ્વાગત છે. તો આજે Varsha દીદી અમારા ઘરે આવ્યા છે, તો ચાલો એ શું કરે છે ને આપણે જોઈએ. ગુડ મોર્નિંગ Varsha દીદી, શું કરો હો?
રસોઈ બનાવું છે.
બટેકાનું શાક મને ન ભાવે.
ભાવે છે હો.
મને નથી ભાવતું, સિરિયસ. હું ખાઈશ નહીં આજ.
તો કાંઈ નહીં, બીજું બનાવી દઈશ.
ના, આજ તો પણ ખાઈ લો, આજ તમે બનાવ્યું છે ને એટલે. અમારા યુટ્યુબ ફેમસ વાળા આજ શાક બનાવે મારા ઘરે.
મારા ઘરે બનાવું છું.
એટલે હું તારા ઘર ખાવા તો નથી આવતી ને, આજ તું મારા ઘરે આવી ને તું જ બનાવે.
ચમચો ખોવાઈ ગયો.
કોઈ આજ અમારા ઘર નથી, એટલે હું ને Varsha દીદી હે ને, તો Varsha દીદી કે લાય રસોઈ હું બનાવું. હાલો Varsha દીદી, બાય બાય.
હમણાં રસોઈ કરીને ઘરે જ આવો છું હો.
ના ના, જવાનો દવાઈ
જવાનું જ છે.
નથી જવાનું.
મજા આવી? મજા આવી ને? તો એ ખાય તો એને હું લઈ લેવું? ન માંડી પડે, ડોક્ટર ડોક્ટર હવે.
આ બે રાતનો ઉજાગરો હે, મુઈ કઈ હાલ હવે.
જો. હે વૈજા.
એ આમાં જો ઓલી જીવડું હતું, કીધું જીવડું જો.
ક્યાં ક્યાં? જય અય ખાય નથી એમાં કે મમ મમ.
હાલો જેમ ખાવા હાલો.
ચોકલેટ લઈ દો બેન. ચોકલેટ આપો, બીજી ચોકલેટ આપો. આ લાઈ.
ફદડી ફાઈવ લાઈન ફદડી ફાઈવ ફદડી ફાઈવ ફદડી ફાઈવ એ કિસે ફદડી ફાઈવ
એટલે અસર દેખાની. હાલ ફતુડી ભાઈ.
ફદડી ફાઈવ.
તને ફતુડી એ એ એ એ આ બાજુ, આ બાજુ, ઓર ઓર આયા આનિયા આનિયા બસ આનિયા. તો ના ઓર દિવાલા કરે માર બેટી જાય. એ એ એ બસ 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 આનિયા આનિયા બસ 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 બસ. તું બાલ મંદિર જાસ? હે, તું બાલ મંદિર જાસ? તાર પપ્પા ખાસ અમાર વિડીયો જોઈ સિવાય અમાર કિસ્સો જ આવવાની છે એમ લખી વાત.
ક્યાં પપ્પા ક્યાં હે?
તાર પપ્પા ક્યાં?
ક્યાં?
તાર પપ્પા ક્યાં ગયા?
આય કિસુ આય.
કામ કરવા ગયા, કામ બધા કે કોઈ દે.
મમ્મી ન્યા હે?
ઠેક મમ્મી એ બેઠી. હા નહીં. અને દાદી ક્યાં ગયા? દાદી દાદી આમ ગયા.
કઈ ભાષા વાપરે પ્રીસુ તું?
હે
ઇંગ્લિશ બોલે, ઇંગ્લિશ, ઇંગ્લિશ મીડિયમ. હા,
હે શું તું નિશાળ જાસ બાલ મંદિરે? બધાને ઘરે વઈ જશ ને? આ રખડવા વઈ જશ ને ઘરે ઘરે?
આય બોલાવે આમ.
એ બધાને ઘરે રખડવા જશ ને? અને પીંજુ હતી? પીંજુ પીંજુ હે? હે મામાન ઘરે ગઈ? માનું
માનું માનું કે નાનું?
માનું ક્યાં હે? એ એ એ આય બેજા, આય બેજા, આય બેજા.
આ બે જા.
બસ બેજા, બેજા, એથી બેજા. બસ બસ, બહુ ફતુડી ન ફરે, ભફાંગ થઈ છે. ટફાંગ એમ. હા એમ. હા પગ થાય ને, હમણાં પગ થયો ને, ન્યા પગ થયો છે.
કેવી વાતો કરે?
હા લે બસ થાકી ગયા.
હાલો યોગેશ, તમે હાલો જલ્દી અહીંયા.
હે
હા.
કીસુ બોલાવે એમ.
જો બફ થઈ ગયું. જો.
કેવા નખરા કરે.
રમવા માંડો હાલો.
હાય કિસુ, હાય.
આય કીસુ, આય આય. એ રમવાનું કીધું એટલે. એ નખરાળી.
આઈ જાય ને થાકીને તે થઈ જાય તે હુઈ જાય છે.
આય ક્રિસુ, આય ક્રિસુ.
ઊભી અહીંયા ભૂ ભર દે તો ગ્લાસમાં ભગવાન ભૂ ભર દે.
આય લાઈ તો પૂરી.
મમ્મી, મમ્મી.
હા.
આ મમ્મી ભૂ ભર દે ને.
તને હું માસી થાઉં.
ગ્લાસ ક્યાં રહ્યો? આ ગ્લાસ માર્યો.
ફદરી ફેસ, એ ફદરી ફેસ.
લે ખાઈ તો કે. આય જીસુ માસી બોલ, માસી બોલ.
માહી એ કે માહી માસી
માસી બોલ.
માહી
નાની એ માસી બોલ, માસી.
એ ભૂ દે ને માહી નથી કેવું માસી.
એ નાની બોલે, માસી બોલ.
માહી આવડે ભૂ એને ભૂ પીવરાય પણ તું ગ્લાસ આમ આમ કરી દીધા નથી આવડે.
ના આવડે. માસી બોલ, માસી.
એ હુયો લાગે છે એને તારા હાથમાં.
પીવા મેં આપણે પાણી પીવા, પાણી પાણી પીવા મેં.
હા, એ રેવા દે, સીધો ફોન પકડ.
માસી બોલ. ધીમે ધીમે ભૂખ નથી બોલાવું ભાઈ, ભૂખ પેલા તો બિસ્કિટ ખાય એમ કે. માસી બોલ. બોલ.
ના કરે.
બોલ તો. બોલ તો. આય આય કિસુ કિસુ એમ બોલ. બગુ માસી એમ બોલ તો. બોલ તો. માસી જો ટોયરું ને હવે બધું કોણ મારશે? યા પડી તો.
આ ઢોળ્યું પાણી કીશું.
બોલ પૂજુ માસી એમ બોલ તો. બોલ તો. બોલ તો. પૂજુ માસી એમ બોલ તો.
નો બોલે.
બોલ ને કિસુ. બોલ તો માસી. માસી. એ કાંઈ નથી. માસી બોલ માસી. પૂજુ માસી એમ બોલ. પૂજુ બોલ પૂજુ. બોલ તો પૂજુ.
કિસ બેબી.
જુજી બોલ તો.
નો બિચારાને આવડે એવું બોલાવતું છે.
લે પૂજુ બોલ તો. બોલ તો પૂજુ. જુ.
જો.
પૂજુ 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 એમ બોલ પૂજુ. પૂજુ
અરે
એમ બોલ પૂજુ માસી બોલ.
મા. અરે કિસુ.
આ ફૂકો ન ખવાય, ફૂકો ન ખવાય,
મોઢામાં
એવું ન ખવાય.
મને નથી આવડતું. હું બોલો મમ ખાવા માંડ.
અત્યારે લગી દીધો નહીં, તોડી નાખ્યો ત્યાં દઈ આવ્યા. ચાવી નાખ્યો હાવ. હમ.
તું બેન હાલો હવે.
કીધું બેન.
હાલો માનસી દીદી હવે જાય છે. Bye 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 bye. એ મિનકુ, પૂજા દીદી તમે જાઓ.
એ વાત ખોટી.
Bye bye.
હવે આવજો, રામ રામ કીજો તાર હાવ ને.
હાલો, વાગી ગયા છે 8 અને મીરા પાણીપુરી ને સેન્ડવીચ ને બધું ખાવા બેસી ગઈ છે. કા મીરા? હાલો બધાય પાણીપુરી ખાવા એમ તો કે.
હાલો બધા પાણીપુરી.
તું પાણીપુરી ખાસ કે સેન્ડવીચ ખાસ?
બે.
બે ખાઈએ. ને જો પૂજા દીદી અહીંયા પાણીપુરી બનાવે છે અને
આ બ્રેડ છે, બ્રેડ. બ્રેડ.
હા, તો બ્રેડ તાર ખાવાની છે?
હા.
તો મીરાએ જો ખાવાનું ચાલુ કરી દીધું એ. તો મીરા?
હા.
અને અમારે જો પાણીપુરી બને છે અને પાણી ને બધું આવી ગયું છે અને જો હવે પાણીપુરી ખાવા બેસી ગયા છે. કા મીરા? અને મીરાએ એકલી એકલી ચાલુ કરી દીધું છે.
આ કટકા કટકા કર.
એકલા એકલા ચાલુ કરી દીધું. અમારે તો હજી બાકી છે ખાવાનું.
પણ બાકી.
તો હાલો હવે જો બધા પાણીપુરી ખાવા બેસી ગયા છે, તો હાલો આવી જાઓ બધા પાણીપુરી ખાવા.